હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશે? બધાને Ganesh Music બ્લોગ પર હાર્દિક સ્વાગત કરું છું. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં હશે જ? અને હું અત્યારે જઈ રહ્યો છું ઘોઘંબા સરસ્વતી સ્ટુડિયોમાં. તો ગજાપરા લગી એમ કહેવાય કે મારી સાસરીમાં મેં આ તૈયારીને જ જવાય ઘોઘંબા. તો મારે ઘરેથી પણ આવ્યા છે, તો ગજાપરા મૂકીને મેં જવાનો છું ડાયરેક્ટ ઘોઘંબા. તો બન્યા રહો ગુલાબ બારીઆ Ganesh Music બ્લોગમાં. ચાલો ચાલો, સ્ટાર્ટ, નીકળીએ. ચાલો, ચાવી લીધે ને? ચાવી દે ચાવી. મિત્રો, નવા નવા વીડિયો આવતા રહેશે, તમે ખાલી સપોર્ટ કરજો, મને સબસ્ક્રાઈબ કરી નાખજો નહીં કરી હોય. Ganesh Music બ્લોગમાં નવી ખોલી છે એટલા માટે બટન થઈ ગયું તો યાર, બરાબર છે. તો બન્યા રહો. આગળ રસ્તાનો નજારો, કાટુ ચોકડીની આજુબાજુ તમારો એક નાનો વીડિયો બનાવું છું મેં. દોસ્તો, ગજાપરા પૂકી ગયો છું મેં અને મૂકીને હવે જવાના છે ઘોઘંબા. તો કેટલો ટાઈમ રસ્તામાં લાગે એ પણ તમને બતાવીશ. હા તો દોસ્તો, હવે અમે કાટુ ચોકડીથી નીકળી ગયા છીએ ઘોઘંબા જવા માટે. ઓનલી ફોર તો રસ્તામાં માલુના જંગલની આસપાસ તમને મેં થોડો ઘણો નજારો બતાવીશ, ત્યાં સુધી તમે બન્યા રહેજો, બરાબર?
દોસ્તો, માલુના જંગલમાં એમ કહેવાય કે માલુ સરોવર એ જંગલમાં અમે આ પહોંચી ગયા છીએ અને આગળનો નજારો તમને ધીરે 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 બતાવતો રહીશ મેં.
ફિલહાલ મિત્રો, માલુના જંગલમાં છીએ અત્યારે અમે. હું જાતે બાઇક ચલાવું છું, રાજુ એડિટ પાછળ બેઠા છે. હવે સરસ્વતી સ્ટુડિયોમાં જઈએ, થોડો ઘણો મોજ કરશું, નજારો પણ તમને બતાવશું અમે, બરાબર છે? અને તમે ખાલી સપોર્ટ કરતા રહેજો, તમારા માટે મેં નવા નવા બ્લોગમાં નવા નવા અંદાજમાં વીડિયો લાવતા રહીશું. કઈથી કઈ જ, બરાબર છે? Ganesh Music blog.
ફિલહાલ કહેવાનો મતલબ ઘોઘંબા તરફ જઈ રહ્યા છીએ. રસ્તામાં સાધનો પણ જાય છે, એકા ને એકા બધું ગમે તે ગમે તે. તો મનોરંજન માટે ગુલાબ બારીઆ તમારા માટે એક નવી ચેનલ ખોલી છે. ટૂંક સમયમાં લગભગ તમારો સપોર્ટ એટલો બધો છે ને તો સારી સબસ્ક્રાઇબ થાય છે ને બધું કમ્પ્લીટ થાય છે. તો ભાઈ, તમે ખાલી સબસ્ક્રાઇબ કરજો Ganesh Music Official blog માટે, બરાબર? તો બન્યા રહો અને નવા નવા અંદાજમાં વિડીયો આવતા રહેશે. ઘોઘંબા જઈને તમારો નજારો ખતરનાક બતાવું છું મિત્રો. જય સિયારામ. દોસ્તો, ફિલહાલ ઘોઘંબા પહોંચી ગયા હતા, ઘોઘંબા પહોંચી ગયા હતા, પણ ફિલહાલ કેવું થયું, ગાડી પંચર પડી એટલે પાછા વળીને આવ્યા અમે, બરાબર? ગાડી પંચર થઈ ગઈ એટલે શું કરીએ, આગળ હશે તો હવે લાગે મને હવે તો ઘેર જ છે. હવે પેટ્રોલ પંપે પહોંચી જવાની થોડી વાર છે, પાછી ગાડી પંચર ના ચાલે છે.
જો જોઈ શકો છો ને મિત્રો, આ છે સાહેબ. રેડી? અમે જઈ રહ્યા છીએ ગાડી જોર લેકે. દોસ્તો, ઘોઘંબા આવી ગયા છે. ઘોઘંબા બજારમાં ભરાઈ જવાની થોડી વાર છે જ. અને નજારો બતાવો ઘોઘંબા બજારનો. કોઈ પોતાના બોલીને ફરી જાય. દોસ્તો, આ છે ઘોઘંબા બજારનો નજારો. ઘોઘંબા ફિલહાલ મિત્રો પેલી બાજુ જૂનું ડેપો હતું અને તમે કોમેન્ટ કરતા રહેજો. રેડી? આ રહ્યો હરસિદ્ધિ સ્ટુડિયો. ઘોઘંબા બજાર છે. જે પણ છે મારા ઘોઘંબા વાળા ચાહકો જોતા હોય તો કોમેન્ટ કરજો. ઘોઘંબા વાળાને મોજ ભાઈ.
ઘોઘંબાની બજાર, ઘોઘંબા. તો મિત્રો, ચાલ સોરી કેસુડી ઘોઘંબાના હાટ મારે, ચાલ સોરી ધમકોડી ઘોઘંબા બજાર મારે. દોસ્તો, ઘોઘંબા બજાર, ઘોઘંબાનો પણ તરત આવી ગયેલા એક ગીત ગાઈ નાખ્યું મિત્રો. તો મિત્રો, એલની ફોર કહેવાનો મતલબ સરસ્વતી સ્ટુડિયોમાં આવી ગયા અને હું અંદર જઈ શકું છું. રાજુભાઈ ડાયરેક્ટ શૂટિંગ ઉતારશે. રેડી? તો મિત્રો, સરસ્વતી સ્ટુડિયોમાં આવી ગયો છું મેં. રેડી? હવે અંદરનો નજારો તમને બતાવું.
જય માતાજી. તો મિત્રો, સરસ્વતી સ્ટુડિયોમાં અંદર પ્રવેશ થવાની આ જગ્યા છે. રેડી? અને હવે મહેશભાઈ ચશ્મા ચશ્મા કાઢ નાખીએ પાછું. રેડી? હવે આ સિંગિંગ મહેશભાઈ, આપણું ગીત ચાલુ જ. જય માતાજી. તો દોસ્તો, આજે તમને જણાવવાનું કે એવા મ્યુઝિકલ માસ્ટર, એવા હર કોઈની ટીમમાં વગાડનાર એવા મુકેશભાઈ ચૌહાણ આપણા સરસ્વતી સ્ટુડિયોમાં આવી ગયા છે. તો અને ટૂંક સમય વગાડવાના પણ છે. તો ખાસ કે લગભગ ઘણી કે મુલાકાત નહીં કરી અને એમની સાથે બીજા પણ છે એક પ્રવીણ રાઠવા.
કયા બેન્ડ વાળા?
બેન્ડનો બધા બધા જ બેન્ડમાં જાય છે અહીંયા, કહેવાનો મતલબ કલરવ બેન્ડ, કલરવ બેન્ડ વાળા.
હા, પણ મેન બેન્ડ કયું છે? કલરવ બેન્ડ.
તો પાછલા કેમેરાથી તમને બતાવું મેં, મુકેશભાઈ છે, પ્રવીણભાઈ રાઠવા છે, મહેશ પરમાર તો છે જ અહીં. હવે
આ રહ્યા સંગીતકાર.
જો ભાઈ, પ્રવીણ રાઠવા, મુકેશભાઈ ચૌહાણ. કેમ છો ભાઈ મુકેશભાઈ?
એકદમ મજા.
એકદમ મજામાં ને? બેઠા છે મહેશભાઈ પરમાર, ચાલુ છે એડિટિંગ.
જૂના જોગી.
જો જૂના જોગી.
એ રમતા જોગી લાવે તારે.
2017.
17 કેમ મુકેશભાઈ?
ગુલાબભાઈ સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો અને આવા નવા સપોર્ટ કરતા રહેજો. નવા નવા બ્લોગમાં તમને ટૂંક સમયમાં એમ કહેવાય કે Ganesh Music બ્લોગ ખોલી છે, તો એ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો મુકેશભાઈ, બરાબર છે?
ફોલો કરજો, ફોલો કરજો અને ગમે તો શેર કરજો.
હા, અને બરાબર છે.
હા.
અને આ બે શબ્દો બોલી જાય એ મહત્વ છે આપણે. મુકેશભાઈ બે શબ્દો બોલી જાય ને એ જ ઘણું છે. તો મિત્રો, આગળનો નજારો તમને થોડો ઘણો બતાવું, ત્યાં સુધી તમે બન્યા રહેજો. હા મિત્રો, તો ઘણીવાર અમે સરસ્વતી સ્ટુડિયોમાં કામ કર્યું, મિક્સિંગ થઈ ગયું છે, બધું કામ થઈ ગયું છે. હવે કહેવાનો મતલબ ભૂખ લાગે, રેડી? ભૂખ લાગી એટલે સમોસા લાવ્યા અને સમોસા ખાવાના છીએ, બરાબર મહેશભાઈ?
હા.
રેડી?
હા.
અને સમોસા જો, સમોસા છે, રેડી? હવે સમોસા અમે ખાવાના છીએ. ખાઈએ તમને કદાચ નહીં બતાવીએ, પણ ખાવાના જણ ફાઇનલી છે. રેડી? બન્યા રહેજો અને પછી તમને પૂરો બ્લોગ થાય એટલે થોડું ઘણું મનોરંજન બતાવો.